હાલો બધાને જય ભોળાનાથ, ગુડ મોર્નિંગ. બધા મજામાં આવીશો? જો અત્યારમાં રવિભાઈ પણ આવી જાય બોર્ડ ને મથે છે. શું કરવા માંગો છો તમે?
પંખા ચાલુ કરું છું.
હા.
પાછળ ઓલા બેન સાફ સફાઈ કરે છે.
હા.
તો જોતો તો પંખો કેમ ધીમો ફરે, પણ કારીગરો શિયાળાના હિસાબે પંખો ધીમો કરી નાખ્યો છે.
હા.
કેમ કે ઠંડી બહુ હોય કે નહીં, એટલે બાકી ધીમી ધીમી બાકાજી ચાલુ છે ને આજે ફૂલ બાકાજી કરવાની છે.
ભાઈ ભાઈ.
તો બહાર બી ઓલા બેન પોતું મારી.
કાંઈ કાંઈ વાંધો નહીં આપણે. અને આ રીતનું આયોજન છે. આજે અમારે બહાર જવાનું હતું, અનિકેતન એને આજે પ્લેન કેન્સલ કર્યો હાળાએ. ઓલા પણ અલોડી જવાનું હતું અમારે બધાને હાલી.
ક્યાં બહાર જવાનું?
સાંજે મને ફોન કરીને કે 10 વાગે કે હવે નથી જવાનું, કે ઓલા શનિવારનું રાખો. જો આમ જો.
એ છે ને તમે બધે નબળા છો, નકર છે ને કાંઈ હોય ને એ ભાઈનું કાંઈ કામ નથી, એ ભાઈને તો ધંધો જ છે એનો.
હા, વાંધો છે એ તો હવાણ કરવા.
એ તમે નબળા એટલા કે હનુમાન દાદાના વારે જાવું તો તમે પ્લાન કેન્સલ કરી નાખો. રાતે તમારે કાંઈ કામ ન હોય સમજો, તો તમે ગયા હોત ને તો સારું જ હતું, પણ તમે હિંમત હારી ગયા. એટલે હિંમત હાર્યા.
એવું ન હોય, અંજળ ન હોય ને આમ બોલાવા ન માંગતા તેમેય થાય ભાઈ. આમાં બધું હો રાખવું પડે.
અંજળ હોય નહીં, અંજળ લખવા પડે, સમજી ગયો?
હા હા હા, આ લખી નાખજો.
અંજળ હોય નહીં, લખવા પડે આપણે.
હાલને ભાઈ, જવા દે ને હવે. ઈ એ ભાઈ થઈ ગયું, થઈ ગયું, મૂકી બધું પડતો મૂકતું.
તમે એવો કંઈક પ્લાન ગોઠવો ને, અને તું પાછો તું પાછો જાય એવા માણસ ભેગો કે પ્લાન કેન્સલ જ થઈ જાય ને એવા માણસ ભેગો તો તું જા.
તારે કાંઈ બીજું બોલવું હોય તો લે. હા, મને અનિકેતે સામે જ કીધું તો હાલ તારે આવવું છે. મેં કીધું હાલ.
તો પછી છે ને જો ન જવાય એમ હોય ને તો હું તો કહું છે ને તમારે એને ગાડી લઈને જવાય, એટલે પ્લાન કેન્સલ ન થાય ને અંજળ તમારે વહેલા આવી જાય.
હા હા હા, એ વાત આવી હાલ.
હા, હાલીને જાવ છો ને એટલે તમારે અંજળ નથી આવતા, નકર અંજળ આવી જ જાય.
કાંઈ ઓકે ભાઈ, હવે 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 એમ કરશું બસ, તે કીધું એમ.
હા, અનિકેતને કહી દીજે મેં કીધું નહીં.
સારું હાલ, કાંઈ કાંઈ વાંધો, સારું હાલ. હવે આપણી દુકાને જઈએ આપણે. આ ભગત અને હાથી અણી કાઢતા હતા. બોલો, શું હતું તમારે?
અત્યારમાં હું મંડાઈ પડ્યા છો? રવિને ટેવ પડી ગઈ છે વીડિયા ઉતારવાની. એટલે કોક મારશે તું હારવાર ખાય કોક નો હારવાર.
ના, આમાં અમે કાંઈ ભાઈઓના એવા કાળા કારનામા નથી કરતા.
આમાંથી કાઢ લઉં કે
તમ તારે
ખાલું હતી.
કોકને એમ લાગે કે મારો વિડીયો ઉતારે.
ગમે એનો વિડીયો ઉતારતો હોય, તમારો ફોન, અમે બધું કરવી, તમારે શું વાંધો છે?
કોકને એમ શું થાય? કોકને એમ થાય કે મારો વિડીયો ઉતારે છે એમ.
એ કોકને થતું હોય એને થાય, આપણે શું છે?
કોકને એમ થાય મારો વિડીયો ઉતારે છે એમ, એમ થાય.
મહેશભાઈ આખો માવો ખાઈ લીધો છે. હવે ફોન લઈને બેસી ગયા. 12:30 થઈ ગયા છે. જમવાનું નીકળીને કેટલા વાગે જમવાનું હોય? કા મહેશભાઈ, કેટલા વાગે જમવાનું? હવે એ કાંઈ બોલ છે નહીં, કેમ કે મોટું ભરાઈ ગયું કે નહીં એટલે. હવે આપણે આગળ જમવા આવી. 12:30 થઈ ગયા છે. હું જમવા આવું હવે નિરાંતે. અને અનિકેતભાઈ શેઠને સમજાવે બધું.
અત્યારમાં હું અનિકેતની ઘરે ગયો હતો એનું ટિફિન લેવા. તે એને ઘરે ગયો ને એટલે એની મમ્મી ને એના પપ્પા બે સીટું ભરતા હતા. હું લાવો ટિફિન, કે એનું ટિફિન અમે એનું કે ખાવાનું જ નથી બનાવ્યું. પછી એ કે અમે કે તારી વાત કરી લઉં તો જા. પછી હું પાછો દુકાને ગયો, એને કીધું. પછી અહીંયા હવે અત્યારમાં તો આ ભાઈ પાસે આલુપુરી લેવા આવ્યો છું, ગુરુ કૃપા. આપણે સિગ્નલથી આગળ થોડું આ ભાઈ પાસે આવ્યો છું. ભાઈની આલુપુરી બહુ મજા આવે એની ખાવાની, એક નંબર આવે આલુપુરી. બહુ ખાધી આ ભાઈની આલુપુરી. હવે એ ભાઈ પાર્સલ કરી દે, પછી પાછા દુકાને જઈને હું તો ઘરે જમી આવ્યો તો આબડ બોટો બોલાવવાનો છે આગળ. જો આ ભાઈ છે ને આવડો, આણે એ આખું ટિફિન ખાઈ ગયા, પણ એ અત્યારમાં આમ જો એને આ મંગવું બધું.
મોંડ એવા વીડિયા ઉતારમાં, એવા વીડિયામાં મુક્યાય માની એવા વીડિયા નહીં.
ઓમકારમાં વહી આવ્યો, નાસ્તો કરી આલુ પૂરી ખાધી. લમડી થોડો ખારો થઈ ગયો હતો અમારી ભાઈ. એટલે અત્યારમાં ઓમકારમાં જે ભાઈ બેસતો હતો એને મોકલો, એને થોડીક ખાવી હતી. એને બહુ એ આજ ઘરે જમવા નહીં ગયો ને બહુ ભૂખ નહોતી લાગી. મારે કે જરીક એવી ખાલી ખાવી એક બે પૂરી કે મારે ખાવી છે. ઈ ના જમવા ગયો, હું અહીંયા બેઠો જમીને મેં જમી લીધો. હવે ઘડીક અહીંયા બે આગળ આવશે એટલે પાછા આવી આપણા દુકાને. શેઠ નથી, શેઠ ગયા છે બહાર. એટલે ઘડીક બેસીશું આપણી દુકાને. આ રીતનું આયોજન છે અત્યારનો સમય, વાતાવરણ બધું કેવું હાલે છે. મારે એક ટોપિક ઉપર વાત કરવી છે. આપણે બધા એમ કહે છે તે એક જ સેકન્ડ, બધા એમ કહે છે કે પહેલા મહિનાની પહેલી તારીખે આખી દુનિયા કોઈ એક માણસ નહીં હોય એમ. તો હવે એવું સાચું છે ખોટું છે એ આપણે 31 તારીખે સાંજે જોવાનું છે. જો પહેલી તારીખે આપણો બ્લોગ આવશે, જીવતા હઈશું તો, અને મરી જાય નહીં આવે. તો આ રીતનું છે. અત્યારમાં બેઠા છે, આગળ બેસીશું, ફોનમાં ચાર્જિંગ નથી, આગળ ના દુકાને જઈને ચાર્જિંગમાં મૂકવી. હવે મળું આપણને તમને આગળ કંઈક એવું નવું નવીન ભાઈનું કાંઈ થાય તો તમને દેખાડું. જો આપણે ઘરે આવ્યા હતા અને આવડો આ રવિ છે ને,
ભરવા દેવી જ નહીં છે.
રવિ ટેમ્પો કંઈક આટો મારી એવો લાગે,
નહીં નહીં, આ હું કાલ નતો આવ્યો ભાડી એટલે મેં કીધું જાઓ.
ટેમ્પો હાંકવા માંડ્યો છે. છોકરો જવાન થઈ ગયો છે અમારે. જો એ હા, એ હાલો આવડી તો જો છે, એમ કાંઈ વાંધો નથી આવે એમ. અમારે ગિરનાર દુકાન છે ને એના મેન આ અમારે માણસ છે. આ રેકોર્ડ છે અમારે સૌથી જાજી ગરાગી લેવાનો. તમારે કાંઈ કહેવા માંગો છો?
કાંઈ કેવું તે હોત બનાવવાનું ચાલુ કર્યું બ્લોગ.
બનાવું જ છું હું યાર. અહીંયા અત્યારમાં એ ભાઈને હસોડી ગરાગી ને બિચારા હાવ નવરા બેઠા, બધા હાવ નવરા બેઠા છે. બધી દુકાને મંદી આવી ગઈ છે હવે. તો હવે કંઈક તેજી આવે તો હવે કંઈક ધંધો કરવી, નકર અમને કંટાળો ચડે. હવે અમે રજાઓ પાડવા માંડ્યા છે. શું કરવું? જો જો હાલો, ગરાગી ન હોય આખો દી કેટલો ફોન જોવો. અત્યારમાં કાંઈ નથી, જો વાહને કાંઈ નથી નીકળતા. આવો ફોન ચાર્જિંગમાં મૂકીને મચવી છે હવે. આપણે ભાવેશભાઈ પાસે આવી ગયા છે, એની પૈસા આપણને દેવા હાટુ ગણવા મળ્યા છે. જૂની ને નવી ને બધી નોટો આપે છે આપણને. અને આ બીજા આપ્યા આના પેકેટના ને એના. કેટલા છે ભાવલાભાઈ?
50,000 પૂરા.
50,000. હા વાહ ભાઈ વાહ. વડાપાવ લેવો એવો છું.
તું નથી મારા પાસે બ્લેન્ડર ઈ વેચ નાખી, આઈફોન હતો ઈ વેચ નાખ્યો.
નાનો મોટો ઓર્ડર 12 ઓર્ડર દીધો છે 12નો.
15,000 નો નવો લઈ આવ્યો.
એ સાઈમાં લેવા આવ્યો છે. વડાપાવ પાર્સલ લઈ લીધા છે. હવે આપણે દુકાને જઈને આબડ બોટો બોલાવવાનો છે. હા, એમડી ની ગાણી
ઈ નો
દોઢો માણસ છે.
કાઢવાનું ચાલુ કરી દીધું આ બધા.
એવું એવું દોઢાનું એવું કઈ ન હોય.
અરે વિજયભાઈ જ્યાં તું માવો લેવા જતા હતા, ઈ કે માવો લેવા જો, જો આવ્યો એમ.
જો બાપુ બેઠા આપણે મને કહીએ તેજી માવો લેવા જવાનું.
પણ
અરે ઓલો રીલ ઉતારે છે, તું ઓલે ને ઉતારે.
હે ગોપા, હાલો ગોપા, હું આવ્યો એટલે હે ગોપા, હું આવ્યો વડાપાવ પડ્યા પડ્યા જ ને તો પૂછ્યું તું વડાપાવ ખાવા છે?
અત્યારે માથે. તમારે કોઈને
તમે કહો કે હું કહું કે એમ કે બધું હરખું જ ગણાય. અહીંયા આપણે બધું હોય જ.
તો લાય મારે અંકિત ને બે લાફા મારવા તો તને માર લઉં. હરખું જ કહેવાય, હરખું જ કહેવાય ને.
અહીંયા આપણે એક બે વધુ વડાપાવ હોય જ છે, નો હોય એવું કોઈ
ન હોય.
એ બધી વાત જવા દો. બાબુ, વિજયભાઈ આવ્યા તરત હું કીધું એમડી ક્યાં ગયો કીધું.
આવતા આવતા કીધું એમડી કેમ ગયો?
મેં કીધું બહાર ગયો કે
એમડી વજન કરતો વડાપાવ ખાઈને કેટલો થયો તારો?
એ કે આવે ને એટલે મને સંભાળીએ. એમડી આવ્યો કીધું તું.
પણ કાંઈ વાંધો નહીં, હું ક્યાં મેં તને કીધું?
કીધું તું નમના સામું હું લોટોય નથી કીધું તું.
હા વાંધો નહીં, હાલો જવા દ્યો. એમડી તો વજન ભાઈ એમ નહીં, હું કે બોલ.
કાંઈ નથી કહેતો ભાઈ.
હવે તો એક કામ કરી દે, વડાપાવ ખાઈ લીધા છે.
હા.
વજન કર્યા નહીં કેટલો
વજન નથી કરવો અટાણમાં.
અરે એક વાર તો કર વજન.
કાંઈ નથી મારો વજન.
ચાર વડાપાવ ખાઈ ગયો છે ભાઈ હજી.
કોણ?
એ આજે સોરી, બે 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 ને બે જ ખાઈ છે ભાઈ.
હરિયો કે એ વસ્તુ નહીં.
આ તો હું કહેતો હતો.
હા, હું તો તાર ફોટો પાડે હેરકો.
કોઈ નથી.
ડુંગળી કોઈ નથી નાખતું.
હા, ઈ તો એ પ્રમાણે હોય.
દુકાને તેવા અહીંયા આવ્યા છે ગોડાઉને. અહીંયા એક ભાઈને બોલાવ્યા છે આપણે. તો આ ભાઈ નવી શોપ ખોલે છે, ટેસ્ટિંગ કરાવવા આવ્યા છે અમને બધા. જો આ બધા કેવું લાગ્યું એનું જોઈએ એકવાર.
એક નંબર, એકડો એકડો.
કાંઈ ન ઘટે. મિલન
સેન્ડવિચમાં કાંઈ ઘટે નહીં. અને આ ભાઈનું લોકેશન અમને એ ભાઈ દુકાન કરશે એટલે.
જો આ બે આપણે હોમગાર્ડ સાહેબ છે એને દેવા આવ્યા છે. એકવાર ટેસ્ટ કરીને કહી ગયો કેવા છે, એકવાર શાખીને કયો તમે બે કે હારા બન્યા છે કે નથી બન્યા. આપણે
એક નંબર, એક નંબર.
પાકો કેમ બન્યા છે? તો વાંધો નહીં. એ બે સાયકો એને બહુ મજા આવી છે અને આપણે શાખી લીધું છે ને આ બધા આપણે શાખવાવાળા. તો આ ભાઈ અત્યારમાં એણે આ જ્યારના ચકરતાના પહેલી વાર એણે ચાલુ કર્યું, પહેલી વાર એણે લીધું, બાકી નથી લેતા, એણે ખાધું જ નથી હજી લગન.
તમે માવો ખાશો?
જો એક આને અને એક ઓલો બેઠો ને એને અમે એની હાટું કપડાં લેવા આવ્યા. સીધા નાથી હું આવ્યો ને સીધા બધા મને કપડાં લેવા આવ્યા.
બ્લેક છે, બ્લેક તો છે.
પછી ફોર્મલ કપડાં લેવાના છે આપણે સીવડાવવા વાળા. અહીંયા આવ્યા છે બ્લેઝર ને એવું બધું છે અહીંયા, આ સોફા ને એવું. હવે આગળ આની હાટું કપડાં ચૂઝ કરવી, પછી પાછા અભિષેક પોગવી. જો અમે આ બધા અહીંયા અમને અહીંયા ઓલા પણ નેરવાળા રોડે લઈને બેહવા આવ્યા. આ બધા આમ તો હેઠા બેસી ગયા. હવે હું અમને રોડે ચડાવી દીધા.
રોડે બેહારે રોડે.
હવે શું કરવું અમારે, કઈ લાઈન લેવાની?
સંડાસ લાઈન ન તમે બધા
હા જો, હા હવે એ લેવાની રહી ને હવે. હા આવી ભાષા ન બોલતો તું મારા બ્લોગમાં, ફેમિલી બ્લોગ છે.
ગધાભાઈ, ગધાભાઈ તારો બે જા, બે જા.
આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. હવે મળીએ કાલના બ્લોગમાં. Bye bye.
Bye bye.